દર્શક મિત્રો ન્યૂઝ સેવન ઇન્ડિયામાં સ્વાગત છે મહાસદ બીજના દિવસે દેવરાજતા મોડાસા ખાતે ભક્તોનું ઘોડા પૂરું મટ્યું અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરની અંદર સંત શ્રી

દ્વારિકા ભૂમિના દર્શન કરી ગુરુ ગાદી એવા ધનગીરી બાપુના આશીર્વાદ લઈ લોકો ધનતા અનુભવે છે જય ગુરુ મહારાજ મારું નામ ડાબી અરુણસિંહ ભરત ગામ મોટા કંથરિયા આજનો પાવન પ્રસંગ એટલે મહાસુદ બીજ દેવરાજ ધામ ખાતે છેલ્લા કેટલાય વર્ષોથી અમે ભગવાનની એક પરચો છે જે દેગ રૂપે એની પ્રસાદી રૂપે કેટલાય વર્ષોથી સેવા આવી રીતે અમે આપીએ છીએ આજનો મહાપ્રસંગ ભજન ભોજન અને ભંડારો બાપજીના સાનિધ્યમાં ખૂબ મોટી સંખ્યામાં ભક્તો આજે દર્શનો એનો લાભ લઈ રહ્યા છે